KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ તથા નવરાત્રી અને દિવાળીના તહેવારોને અનુલક્ષીને ભુજ હાટ ખાતે સાંસદ વિનોદભાઈ ચાવડા દ્વારા સાંસદ સ્વદેશી મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળાનો મુખ્ય ઉદ્દેશ પ્રધાનમંત્રીના સ્વદેશી અપનાવો, ભારતને આત્મનિર્ભર બનાવોના સંદેશને પ્રોત્સાહન આપવાનો હતો. મેળામાં ઘરગથ્થુ બનાવટની સ્વદેશી વસ્તુનું પ્રદર્શન કરવામાં આવ્યું, જેથી નાગરિકો દેશી ઉત્પાદનો ખરીદીને સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપી શકે. સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું કે સ્વદેશી અપનાવવું એ માત્ર એક સૂત્ર નથી, પરંતુ ભારતીય જીવનશૈલીનો અભિન્ન હિસ્સો બની શકે છે. જો દરેક ભારતીય આ દિશામાં યોગદાન આપે તો ભારતને આત્મનિર્ભર બનાવવાનું સ્વપ્ન ચોક્કસપણે સાકાર થશે. આ પ્રસંગે અનેક અગ્રણીઓ, ધારાસભ્યો, મહામંત્રીઓ, ભાજપના આગેવાનો, વેપારીઓ તેમજ સમાજના વિવિધ વર્ગના લોકો ઉપસ્થિત રહ્યા હતા. મેળાએ સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાની સાથે સ્વદેશી ચળવળને મજબૂત કરવાનો સંકલ્પ દર્શાવ્યો હતો.
આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે અને જે અંતર્ગત ભુજ મધ્ય એટલે કે ભુજ હાટમાં આપણે 3 દિવસના સાંસદ સ્વદેશી મેલાનું આયોજન કર્યું છે. નાના નાના જે આપણા કચ્છના, ગુજરાતના કે ભારતના વેપારીઓ છે, એમણે 100 કરતાં વધારે વેપારીઓ અહીંયા પધાર્યા છે, આવ્યા છે અને 3 દિવસ સુધી આજે છે મેળો ચાલશે. મારી આપના માધ્યમથી સૌને વિનંતી છે કે આપણે ભુજ હાટની આ મેળાની આપણે સૌ મુલાકાત લઈએ, એમને આપણે પ્રોત્સાહિત કરીએ, એમની પાસેથી નાની મોટી ચીજવસ્તુઓ ખરીદીએ. નવરાત્રિ અને દિવાળી જેવા તહેવાર આવે છે, એના પહેલાં ઘણી બધી જે ચીજવસ્તુની ખરીદી આપણે કરતા હોઈએ, તો આ બધી જ સ્વદેશી ચીજવસ્તુ છે જે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે આપણને બધાને પહેલ કરી છે અને જેના ભાગરૂપે પણ આજે મને વિચાર આવ્યો અને 3 દિવસ માટે 17, 18 અને 19 તારીખ સુધી સવારથી કરી અને સાંજ સુધી આ ચાલશે. સાથે સાથે એક દિવસ સાંસ્કૃતિક કાર્યક્રમ છે, એક દિવસ સ્વદેશી નાટક પણ રાખ્યું છે અને એક દિવસ સંગીતનો કાર્યક્રમ પણ રાખ્યો છે. તો અલગ અલગ જ પ્રકારનો અનુભવ આપણને બધાને જોવા મળશે. તો હું તમારા માધ્યમથી બધાને વિનંતી કરું છું કે આપણે સ્વદેશી મેળામાં ભુજ હાટની સૌ મુલાકાત લઈએ.
હેલો, મારું નામ જાહ્નવી પ્રિયંક દાવડા છે. મારી કલકોશ નામે હેન્ડીક્રાફ્ટ બ્રાન્ડ છે, જેમાં હું KUTCHI વર્ક, થ્રેડ વર્ક, બધું વિવિધ પ્રકારના વર્કને સાથે લઈને હેન્ડબેગ્સ બનાવું છું અને સાથે સાથે હેન્ડવર્કના ચશ્મા કવર છે, આ રીતે બધું હેન્ડમેડ પ્રોડક્ટ બનાવું છું. આજે અહીંયા કયો ઉત્સવ છે હું ભૂલી ગઈ, સોરી.
સાંસદ સ્વદેશી મેળા.
અત્યારે સાંસદ સ્વદેશી મેળામાં પણ મેં મારો સ્ટોલ રાખ્યો છે, તો તમે આવો અને જરૂરથી વિઝિટ કરો.
Time for short and sweet, okay.
Okay.
મારું નામ નિકિતા હરેશભાઈ પાંચાણી છે. અહીંયા સાંસદીય સ્વદેશી મેળામાં મારો સ્ટોલ રાખેલો છે, જેમાં મેં ગર્લ્સ ક્લોથિંગની રિલેટેડ વસ્તુઓ રાખી છે. હું ઈચ્છું છું કે ભુજના તમામ વાસીઓ એક વખત આ સાંસદીય સ્વદેશી મેળાનો મુલાકાત લે અને અમારા જેવા સ્ત્રી સશક્તિકરણને પ્રોત્સાહન આપે.
આપનો પરિચય?
યસ, માયસેલ્ફ વિધિ ઠક્કર અને અમે 4 યર્સથી આ પોતાનું હોમ બ્રાન્ડ ઓપન કર્યું છે, વૈદેહી આયુર્વેદા. ફર્સ્ટ ઓફ ઓલ મેં કોસ્મેટોલોજીનો કોર્સ કર્યો અને કોર્સ કમ્પ્લીટ કર્યા પછી અમે પોતા ઉપર ટ્રાય કર્યું, પોતાને રિઝલ્ટ મળ્યું એટલે ફેમિલી ફ્રેન્ડ્સમાં ટ્રાય કરાવવાનું સ્ટાર્ટ કર્યું. જેમ અમને રિઝલ્ટ મળતું ગયું પછી અમને કોન્ફિડન્સ આવ્યો, અમે પોતે હોમમેડ જ સ્કિન કેર, હેર કેર બંને યુઝ કરવાનું સ્ટાર્ટ કર્યું અને પોતે બનાવવાનું સ્ટાર્ટ કર્યું. લાસ્ટ 4 યર્સથી માર્કેટમાં આપીએ છીએ. આ છે વૈદેહી આયુર્વેદાનું ઓઇલ, ગ્રોથ ઓઇલ અને શેમ્પૂ ઇન્ક્લુડેડ કન્ડિશનર. આ ફોટો જ મારો જ છે, એટલે લોકોને ખબર પડે કે જે લોકો યુઝ કરે છે તો 100% અમે કોન્ફિડન્સ સાથે કહી શકીએ છીએ એમને કે તમને 100% રિઝલ્ટ અપાઈએ છીએ 7 ટુ 15 ડેઝમાં.
છે.
મારું નામ ભરતભાઈ બડગા. મારા મિસિસને, મારા વાલુબેન ભરતભાઈ બડગા, જેમને ભારત સરકાર તરફથી નેશનલ એવોર્ડ મળેલું છે અને ગુજરાત સરકાર તરફથી સ્ટેટ એવોર્ડ મળેલું છે. અમારા વણકર મંડળી પણ અમારા સાથે છે. અહીંયા ભુજ હાટમાં અમે ગવર્મેન્ટમાંથી પરમનન્ટ આ કારીગરોને પ્રોત્સાહિત કરવા માટે એક આ વેપારના માધ્યમથી અમને આ સ્ટોલ ફાળવવામાં આવેલું છે. અમે આ ભુજ હાટમાં તો પરમનન્ટ હોય, પણ અહીંયા વિવિધ જે મેળાઓ થતા હોય છે. થોડા સમય પહેલાં રાખી મેળો હતો, પછી આપણે નાબાર્ડનો એક એક્ઝિબિશન હતો, હમણાં 2 દિવસ કચ્છ મિત્રના 2 દિવસ પહેલાં મેળા હતા. આવું નવું પ્રેરિત કરીને આજે ખાસ કરીને નરેન્દ્ર મોદી પીએમ સાહેબના જન્મદિવસના નિમિત્તે આપણા કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબે સ્વદેશી સાંસદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહુ સારું પ્રતિસાદ મળી રહ્યું છે અને વિનોદભાઈ સતત ને સતત કારીગરોને અને કોઈ પણ કલા માટે પ્રેરિત કરતા હોય છે અને જેને કારણે વિનોદભાઈની લોકચાહના મોદી સાહેબના જન્મદિવસ સંદર્ભે અત્યારે ઘણા બધા પ્રોગ્રામો આજના દિવસો એમણે કરેલા છે અને આ એક ખાસ કારીગરોને પ્રોત્સાહિત કરવા માટે ભુજ હાટમાં એમણે સાંસદ સ્વદેશ મેળાનું આયોજન કરવામાં આવેલું હતું. એટલે આ બારેમાં વિનોદભાઈને ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય, જે કારીગરોને પ્રોત્સાહિત કરવા માટે આવા આયોજન કરી રહ્યા છે.